જી.
હું સેજલ દેસાઈ, એક સામાજિક કાર્યકર્તા, આરટીઆઈ એક્ટિવિસ્ટ. આજે જે પ્રકારે આપણે અહીંયા આગળ આવ્યા છે એ સંજય કોલોનીથી લઈને આપણે જ્યોતિનગર પાણીની ટાંકી સુધીનો આ રોડ છે. જે પેલી બાજુનો જે રોડ છે તમે જોઈ શકો છો, જે બની રહ્યો છે નવો, જેનું કામ ચાલુ ચાલુ છે. ચાર દિવસ પહેલા જે આ જે કામ ગેરકાયદેસર રીતે ચાલુ છે તેનો સોશિયલ મીડિયા પર વીડિયો ફરતો કર્યો હતો, જેથી કરીને આજે તમે જુઓ છો કામ એ એકસો એકાવન વાગરા વિધાનસભાના ધારાસભ્ય અરુણસિંહ રાણાનો બંગલો છે. એ બંગલાની બહાર દિવાલની બહાર દિવાલથી લઈને રોડ સુધીનો જે રોડ જગ્યા છે એ સરકારશ્રીની જગ્યા છે. તેની અંદર જે તમે જુઓ છો ગેરકાયદેસર રીતે પેવર બ્લોકનું કામ ચાલી રહ્યું છે. આ મુદ્દે આપણે કોન્ટ્રાક્ટરને બી ચાર ફોન કરેલા ચાર દિવસ પહેલા, પણ એમણે ઉપાડ્યા નતા. ગઈકાલે મારા ટેલિફોનિક વાત થઈ છે એમની સાથે. એમની મેં મિનિટ્સ બુક મંગાવી છે અને ટેન્ડરની કોપી મંગાવી છે, જેમાં આ જગ્યાનો ઉલ્લેખ છે કે નહીં કામ કરવા માટે. ગરીબને લારી ગલ્લા ઝૂંપડા એ દબાણ ખાતાને દેખાય છે, પણ તમે જુઓ છો તે પ્રકારે અહીંયા આગળ એક ધારાસભ્ય પોતાના સત્તાનો દુરુપયોગ કરી પોતાના ઘરના આંગણાની સામું સારું દેખાવડા માટે, કારણ કે જ્યારે એ આંગણું હતું ત્યારે નીચું હતું ને રોડ બન્યા પછી એ આંગણું, આ રોડ ઊંચો થઈ ગયો ને આંગણું નીચું થઈ ગયું, કાલે ઉઠીને પાણી ઘરમાં ના જાય, કમ્પાઉન્ડમાં ના જાય, એટલા માટે પેવર બ્લોક રોડ કરતાં બી ઊંચા મારી દીધા છે અને આખી સીટ મારવામાં આવી છે, જેથી કરી તમે જોઈ શકો છો કે સાત સાત આઠ આઠ ગાડીઓ પાર્કિંગ થઈ જાય અને એ તમે રોડને અડીને છે, જેથી કરીને રોડથી જે માર્જિન છોડવાનું છે માર્જિનની જગ્યા પર ગેરકાયદેસર રીતે પેવર બ્લોક નાખવામાં આવ્યા છે. અહીંયા આખા પટ્ટા પર આટલી બધી જગ્યા છે, ત્યાં આગળ શું એ પેવર બ્લોક નાખવામાં આવશે ખરા? અસ્તુ, ભારત માતા કી જય.